હા, તમારું નામ શું?
મુકેશગીરી શિવગીરી ગૌસ્વામી.
હા, તો આ સમગ્ર ઘટના કેવી રીતના બની છે?
10 વાગે પેશાબ પાણી કરવા જતો હતો.
હા હા
ઘરની બારો, મારે બારોબારની ઓસરી છે, પાછળ સંડાસ બાથરૂમ છે. પેશાબ પાણી કરવા જતો હતો ને સામો લીમડા પાસે સાવજ બેઠેલો, ઉપર બે બચ્ચા હતા અને હું હજી સંપલ પહેરતો હતો કે હળી કાઢી ગયો અને મને ખાલી હાવલું મારી લીધું, બીજું કોઈ નુકસાની નથી થઈ.
હા હા
હા, અને પછી હાકલા મારવા માંડ્યા એટલે હાવજ હટી ગયો. પછી મેં જંગલ ખાતા લોકોને, ગામના લોકોને, જંગલ ખાતાવાળા લોકોને ફોન કર્યો. તે લોકો આવ્યા અને ત્યારે જંગલ ખાતા આવ્યા કે ભાઈ ક્યાં છે સાવજ? કે બાપુ બતાવો. એટલે મંદિરે સાવજ બેઠો હતો એમને, ત્યારે એવડા લોકો આવી અને હાવજને હટાવ્યો. પણ ટૂંકમાં થોડો ઘણો બે ત્રણ જનાવર હતા એટલે અમે તો અહીંયા બારોબાર રહી, થોડું જાજુ લાઇટની ને એવી તકલીફ હતી એટલે એના કારણે અંધારામાં કંઈ ખ્યાલ ન આવ્યો.
હા હા અને સારવાર માટે પછી ક્યાં ગયા?
સારવાર માટે સરકારી દવાખાને ધોકડવા ગયો. બે ઇન્જેક્શન આપ્યા, બે ઇન્જેક્શન સોમવારના દિવસે આપવાના છે. એટલે આ પાક ન થાય એ માટે ઇન્જેક્શનની સારવાર આપણે આપી છે. જંગલ ખાતા લોકોએ કીધું કે ભાઈ તમારે સરકારી દવાખાને જવું જોઈએ.
ભલે.